વેજ પનીર ચીલા બનાવવા માટે અડધો કપ બેસનમાં બે ટેબલસ્પૂન ચોખાનો લોટ અને અડધી ચમચી હાથેથી ક્રશ કરેલો અજમો ઉમેરવો. તેમાં એક ચમચી આદુ મરચાંની પેસ્ટ, બે ટેબલસ્પૂન સમારેલું કેપ્સિકમ, અડધો કપ છીણેલું ગાજર, બે ટેબલસ્પૂન સમારેલી કોથમીર, ચપટી હિંગ, સ્વાદ પ્રમાણે મીઠું, બે ટેબલસ્પૂન દહીં ઉમેરી બધું જ સરખું મિક્સ કરી લઈશું. પછી તેમાં જરૂર મુજબ થોડું થોડું પાણી ઉમેરી મધ્યમ ઘટ્ટ ખીરું બનાવી તેને ઢાંકીને દસ મિનિટ માટે મૂકી રાખીશું, જેથી તે પલળીને સેટ થઈ જશે. પછી તેમાં પાંચ ચમચી ખાવાના સોડા અને તેને એક્ટિવ કરવા માટે એક ચમચી પાણી ઉમેરી એક જ દિશામાં સરખું ફેંટી લેવું. તેલથી ગ્રીસ કરીને પ્રીહીટ કરેલા નોનસ્ટિક પેનમાં મધ્યમ જાડા ચીલા ઉતારી તેના ઉપર છીણેલું પનીર ભભરાવી સાઈડમાં જરૂર મુજબ થોડું તેલ મૂકી ઢાંકીને ધીમીથી મધ્યમ આંચ પર બે મિનિટ માટે કૂક કરીશું. ચીલા નીચેની બાજુથી થોડા ગોલ્ડન બ્રાઉન રંગના થાય એટલે તાવેથા વડે ફેરવી બીજી બાજુ શેકી લેવા. એક બેચને શેકવામાં ચારથી પાંચ મિનિટનો સમય લાગશે. ગરમા ગરમ વેજ પનીર ચીલા બનીને તૈયાર છે. તેને ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકાય છે. તો નાસ્તા માટે તમે પણ આ રેસીપી ઘરે જરૂર ટ્રાય કરજો. વીડિયો પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ન ભૂલશો. Thanks for watching this video.